નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં વિવિધ તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 11 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસ કરાર આધારિત જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. અહીંયા ગાંધીનગર જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આધારિત જે ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા માટેની જાહેરાત છે, તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની ચાર જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણ સાથે સ્નાતકની પદવી તેમજ માન્ય સંસ્થામાંથી સીસીસી પાસ કર્યા અંગેનું પ્રમાણપત્ર ધરાવતા હોય છે. માસિક મહેનતાણું 15,000 રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર રહેશે. જ્યારે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની ચાર જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોય છે, તેમજ 25,000 રૂપિયા અહીંયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ જે તાલુકા એમડીએમ સુપરવાઇઝરની 11 માસની કરાર આ ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતો ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, બીજો માળ, સેક્ટર 11, ગાંધીનગરની કચેરીમાંથી મેળવી શકાશે. મિત્રો, નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક જે વયમર્યાદા, લાયકાત, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલાં વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, બીજો માળ, સેક્ટર 11, ગાંધીનગર દ્વારા લેખિતમાં અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, ગાંધીનગર જિલ્લા માટે તારીખ 11 જાન્યુઆરી 2025ના રોજ જાહેરાત આવેલી છે. મિત્રો, 10 દિવસની અંદર અરજી છે તે કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.